લે લાઈને તો હસુભાની હોટલે ઓટો મારતા આવું, આજે એમની પટ્ટી પાડ દઉં. ઓહો હસુભા,
ઓ કોંતીલાલ, બેહો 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 બેહો. ચમનું
બસ શાંતિ છે.
ચા બા પીશો?
ઈ નાખીએ.
લો હેલો, ચા પીવો.
બસ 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 બસ.
બહુ પીતા નહીં લાગે હે ને?
ના,
બસ. બોલો બીજું ચમનું ચાલે?
બસ શાંતિ છે.
ક્યાં છે? હા, મજબૂત છે ને, આવી જ બને આપણી દુકાને તો.
ના, મજબૂત છે.
હા, રોડ ઉપર સુગંધ આવે ને, બધા પીવા આવે.
હા છોકરા, હે ને
લે હેડો હેડો. ખેતરમાં કામ કરી કરીને થાકે હે.
થાકી જવા. હ મારે હે ને સારું કોમ બનતું નથી,
એટલે આખી જિંદગી કામ કરવા મને રાખે હું નહીં.
તારે કામ તો કરવું જ પડે ને તાર. એટલે આ હસુભાઈ દુકાન ખુલ્લી છે જો,
એટલે હેડો ચા બા પીએ તા, નાસ્તો હોય તો નાસ્તો કરો, મારે તો ભૂખ લાગી છે.
નાસ્તામાં તો બનાવીએ છે.
હેડો જ ખરા પેલા ગયા પેલા.
અરે હસુભા,
લે આવો આવો ચંદુભા.
અરે આ કોણ લઈ બેઠે? હા
હા, હું કોંતીલાલ બે, અમે તો ચાંદના ગપાટા મારીએ.
બે છોકરા, આ બાજુ બે, આ બાજુ
આ એકલો પડ્યું એટલા કોંતીલાલ આવી જાય.
અહીંયા આગળ બે બે ને
ના બેહો ને તમે એમના ભાઈઓ જોડે કરો.
ના ના, લે છોકરા
ના બેહો ને તમે.
લા ચા બા પીવડાવો તા.
ચા પીવો હો?
છોકરાને ભૂખ લાગી છે, આ કાલો પડીકું બની ગયું.
નાસ્તા બાસ્તા બનાવ્યું કશું કાકા?
કાકા કશું બનાવ્યું નહીં હજુ. કાકા દાઢીઓ એમ કોઈ આવતું નહીં હતા.
એટલે શીખા હોય પણ આજે ઘરમાં દાળિયા ખેતરમાં બહુ હોય.
મંદી બહુ હો. આ વહરાત પડ્યો તો એ સિઝનમાં આવવાના.
બરોબર, ચા બા તો લાવો હેડો પીએ.
આ વરસાદમાં કોઈ આવતું જ નહીં, બધા ઘેર જ હશે હે ને.
શું કરવું? ચા પીવી? હા,
ઓ લાવ ચાલો ને.
ઓ ચા બા હાલો.
લે છોકરા, લે. બોલો કોંતીલાલ, બીજું ચમનું?
બસ મજા. હા,
અરે
કાકા દેખાય કશું મામું?
પેલા બે દેખાય ખરા નહીં લેટવાઓ.
લેટવા દેખાય. હા તો યા દર ફેર છેતરી જાય ને, આજે ભેગડો ભારે કરી નાખ્યો હમણાં, બરોબર?
ખર્ચો બધો એમનો જ કરાવડાવીએ, એમનો જ ખર્ચો કરાવડાવીએ આજે.
ચા બા પીવા જવું પડશે.
ચાલો ચા તો પીતા એ બોલો, થાક્યા પાક્યા છીએ આ કામ કરી કરી મારા હું લઠ્ઠા લે લે કરવાના બુડો.
હા તો પાકા કોમ શું ભાઈ આખો દાડો કામ કરવાનો. અઠા ચા બા તો પીવો પડે.
ચા પીએ, પૈસા હોય કે ના હોય તમે હેલો ને.
પૈસા હક નહીં તમારે કન? મારી કન ના જો.
એ મેઠો લાગે, હે મેઠો લાગે.
શું મેઠો લાગે?
અરે મેઠો એટલે ચા પેલા અશુભાનો.
કોનો જવું પડશે.
હા એમ કહું તા.
એ
આ જો પૈસા પૈસાની ટેન્શન ના લેશો.
હા
પૈસા હે ને આપણે હશે કે નહીં હોય, અશુભાને આપણે તો ખાતું ચાલે જ છે, પાછા પન્ને લખાઈ દેવાના.
હા પેલા જોવો તો ખરા
એટલે આ મારા ચંદુભાને પેલા હે ને
ચંદુભાન. એટલે અહીંયા ચા પીવા લાગે હવે. પેલા ચંદુભાન જોવો ને બધા. હ ટોપિયા તો એમને આલીએ ચાની. અમે બહુ દાડે આયા, બહુ દાડે આયા.
આ એમની વાળી આજે એમને ટોપી આલો હેડો.
હા એમ કહું હેલો.
આ મારે એમને ટોપી આલો હેડો.
હા
ચંદુભાઈ જય માતાજી.
અરે ભલાજી, જય માતાજી, જય માતાજી.
હા અશુભા કેમનું?
અરે આવો ભલાજી.
હા કેમ છો ને? શાંતિજી સારું છે ને?
આવો મજા.
હા સંદુભા,
આઈ ગયા કોંતાજી દે.
બેહો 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 ભલાજી, આ બાજુ બેહો.
ના આઈ બેહો ને બુડો,
અરે આ બાજુ બેહો ને હોમે.
એટલે બેહો બેહો, વાંધો નહીં ભલા જી, બેહો અહીં બેહો.
મારે હેઠે બેહવાનું હશે.
અરે હોમે બેહો બુડો.
એટલે લો ટેબલ આલું ના બેસો એટલે લો ને બાપા લો.
હા એટલે છોકરો ડાયો હો, છોકરો ડાયો,
જોયો ને
કાકા
છોકરો કોનો હ?
આ કોનો છો કોનો છોકરો હ?
ઓ કાકા
છોકરો ડાયો.
ચંદુભાઈ નો હ.
ભૂખ લાગી. લે લે ને, ખાવું હોય લે લે. એ હસુબા આલજો ને છોકરાને, આલો ને
હેલો
શું ખાવું
ખાવા.
આવ કે ઓલે ગાડી વાળી છે.
બેટા?
આવ તો તમે બે ત્રણ પટ્ટા મેલો.
કેમનું ચંદુભાઈ શાંતિ ને?
બસ મજા, શાંતિ.
પેલા શિવ મમરા લાવો.
હા સતુભા હતા તો કે હેરો થાકે કે ચા પાણી કરતા
સેવ યાર
ચા બા પી
હોય.
તું સેવ મમરા ખાઈ ખાઈ ના
રે તો આયા.
એવું.
નરો ફૂલે હું તા કાકો.
અલે હસુબા, હાલો ને યાર, મગજ મારી કર્યા ગણા.
લે મારા કાકો ખેતરમાં કોમ કેટલું કરાવે ખબર હે તમને?
હાલો હાલો, પૈસા આલુ હું.
આ બધું આ તો કાકાનું પેલું કઈ નાખો.
હાલો હાલો, પૈસા આલુ હું.
પણ બે ફૂલે હો સેવ મમરા ખાઈ ખાઈને એમ કહું કઈ હરખું ખાવ.
લાવો લાવો.
અરે શું હોય બીજું?
પૈસાનું ટેન્શન ના લેશો, મારા કાકા હાલ દેવાના. લાવ
એટલે
લે હાલો ને પૈસા તો એમને ચાલવાના, તમે એક તો હઈ ને હાલે એમને. આપણે ચા નહીં પી?
આમે લાગે આમે લાગે ગલ્લો વાખવો
એ કારણ
પટ્ટી લાવો નાખી એકલી તું તું હશે મારું જોવો જ ખરા.
લાગે.
એ તો મારે ખબર બાપ દીકરો બે ખાવામાં પાછા પડે એ વાત નહીં.
એમના ઘરનું ખાઈ જતા હે હું કરા હા તો જો.
લો.
લાવ
આ ભલાજી ને ચાય આલજો.
એટલે ચા પીવાની આપણે ને.
હાલો હાલો, પૈસા આલુ હું.
હા તો પીવા તો આયા ચંદુભાઈ, ચા પીવાય આપણે.
અરે મારા પૈસા હું આલુ હું.
લાવ.
એટલે ઉભો યાર તું કે મને ગણવા જ દે, બધું ભરી દઉં હું. હિસાબમાં મારે લોચો ના પડે.
સારું ગણી લો ગણી લો લાવો ને.
જો
તમારો છોકરો બહુ ઉતાવળિયો હો.
ત્રીસ ચાલીસ પચાસ દસ ચા સાઠ
ये दस की चाय दे वो घाट मांगता है।
બે સેવ મમરા લેવા તીખા મોરા. એટલે જો છોકરા તને મોરા આલું, તું મોરા ખાઈ ને.
कौन गार्ड मांगता है? जाओ नहीं, ये चाय चाय नहीं है।
મારે મારે તો થતા આવે.
કિતને દો
લે બકા જા હેડ હો.
એટલે
ચાલીસ પચાસ પચાસ એટલે દસ ચાના ગણે.
વાવો ને બધા ચાણા બાણા.
સાઠ સિત્તેર એંસી નેવું નેવું રૂપિયાનું ચંદુભા.
આ હમણાં બે ચા ભરી આલો.
બે ચાનું.
બહુ વાર લગાડે.
અરે ભાઈ ઘરાક હવાય એટલા ઘરાકી.
અમે ચા પીવા જ બેઠા.
અમે ઘરાક નહીં તા દેખાતા.
એટલે ઘરાકી મેં એવું લેવાનું લો.
પીવો ને.
છોકરા, તાર કાચીનો ફોન આવ્યો.
ચા પીધી?
શું થયું?
તાર કાચીનો ફોન આવ્યો.
દવાખાને જવાનું?
ઓહો, ચાલો
હારું લે, હેડો હેડો હેડો.
ચા બા તો મસ્ત બનાવી હે હસુભાઈ.
ઓ ચંદુભા,
બેહો ના ભાઈ, બેહો ભાઈ ભલાજી.
હે હા
હા
ચંદુભાઈ
એટલે ફોન આવ્યો હશે, જતા હશે વાત વાત કરવા. આ ચા બા તો મસ્ત બનાવી હો.
ચા હારી લાગી, પણ
તો ચા તો આપણે આવી જ બને.
ના ના સારું.
પણ તમે પેલા ખાતા પીવો તો તમે અડધી જ આલી ચા બરો, આખી ચા ના દેવાય.
શું કોના ખાતા?
ચંદુ પણ ખાતા પીવાની હતી તારી.
ચંદુભાઈ ખાતા પીવાની એ કઈ ના જ્યાં, એ કઈ ગયા કે તમે ચા આલો આસો ભાઈઓ બંધો અમારા.
એ એમના ખાતામાં જો એમણે તો તમારું કઈ ગયા. એ એમના મેં કીધું ખરું પૈસા કાકે આ ભલાજી જોડે
બે
મેં તો સાંભળ્યું નહીં,
લાગે ટોપી આપણે આપણે કહેતા હતા ને આપણે ને આપણે ટોપી પહેરાય એવું લાગે તમને?
એવું થયું લાગે.
હે
આપણે કોમ કોઈ કોંતીજી નહીં.
કોંતીજી, અલ્યા કોંતીજી લાગે સોના મોના બેહી રહ્યા સાડા એટલે લાગે એમને જ પહેરાય.
હા, એટલે
તમે એમના નામ પર પીધી ચા?
હોતા.
લો તો આપડે ત્યાં વાર લાગે.
કોંતીજી એક કામ કરો, આપણે સતુભાન બે અમે બીજી ચા પી લઈએ, બરાબર?
હવે શું કરીશું?
હા હા
તમારું નામે. પછી તમે એમને હાલ દેજો સુભાન, હો ને.
હા, કઈ લાવું?
જો અમને ટોપી આલીને જાય બાકી બાકી તો આપણે લાગે ખેતરમાં જ આયા જોવો ને.
બાકી ઘેર છે.
મારી વાત અત્યારે કોંતીભાઈને આપણે ખોલાવી દઈએ. કોંતીભાઈ,
ના ફોલાવશો તમે.
કોંતીભાઈ, હા, આપણે તમને પીવાનું બરાબર હમણાં તમારે કહેવાનું પૈસા હું આવી દઉં સુભાન, બરાબર? એવું કોઈ એટલે ચા આપણે તો પીએ તો એ પૈયા થઈ જઈશું.
હા, સુબહ ત્રણ પાલી ચાલ દો મારા નંબર પર આપનો.
લે
કઈ બાલી હાલો.
હા,
શું કીધું તમે?
અરે આ તો તને ખબર નહીં
ચા ફરી ક્યાં?
તા ઓમ એકલો તા બુડો
તમે તો જબરા હો ભલાજી, તમારું વાત ના થાય. હા અરે આમાં ચાવા ઉસકી ટોપી ઉસકે ઉપર હે.
હેડો ઉતાવળ રાખીને
ક્યાં કરને કા ઉસકો. હા હા, ઘરાકને પતાવો તમે તો શાંતિ.
ના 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 શાંતિ, હવે અમે બેઠા જ છે ને આપણે તો.
હા, અમારે હજુ કોમ બાકી છે, કટર હજુ નહીં આવ્યું.
હવે ચા બા તો પીને જઈએ, શું કરીએ?
હમ હેડી દે કટર જો,
શાંતિ પીને જાઓ ને ચા.
અલ્યા જોતો શાંતિલાલ તો જો શાંતિ પીવો એમ કે.
રોમભાઈ ના મેડી કટર જો. શાંતિ જ પીવાની ને, આપણે ટોપી હાલવાની હે ને.
તમારું કોમ મને ગમ્યું હો.
ગમે બુડા, આ તો એવું.
હો.
ચા પીવી? હા,
હા, ત્રણ પાલી આલ દો.
આ નેચુકડો ના ભરશો, આ મોટા ભરો કઈ. આ તો મય મહિનું મય ચોટી રે.
મોટામાં રેસ લઈ લે પછી.
એ તો હાલવાના તમારા કોંતીભાઈ હાલવાના હે.
લો.
પીવો છો તું આપણે
ખરું ખરું. હા,
કોને નોમની દિવાળી?
હે કોંતીભાઈ ને હવે એ તો હવે આયા હન ખેતરમાં અહીં આપણે તે હવે.
કોંતીભાઈ નોમની દિવાળી. કોંતીભાઈ મેં કહી દીધું એ તો
અરે ચા તો મસ્ત હો, એટલે
એક નંબર ચા,
ચા તો એક નંબર બનાવો.
એટલે બીજી વાર
એક નંબર ચા બનાવે.
રોડ ઉપર ગલ્લો હોય ને પા રોડ ઉપર ગલ્લો એટલે ચા.
ફેવરેટ દુકાન, મસ્ત હોટલ ચાલે હો. આપણે ભૂલો જ્યારે ખેતરમાં આવે ને તો આપણે અહીં જ પીવા આવી જવાનું.
નાસ્તો બાસ્તો રાખતા હોય તો વાર મજા આવે પા.
અને અને આ કોંતીભાઈ કોંતીભાઈ જેમ મળે એટલે ગમે તું રહેવાનું.
હસુભાઈ કેવું પડશે. હા ગમે હારા ચંદુભાઈ છેતરી ગયા.
એનો વારો એક દાડો તું લે, એક દાડો વારો પાડવો.
એ છોકરો બે આયા હતા ને.
એવી હું વાળવી હે ને, હવે એવી હું વાળવી હે ને ફરી ઊભી જ ના થાય.
હમ હમ હવે ના ના કરીએ. હવ ચા પી લીધી, હવે શું કામ?
આપણે કોમ થઈ ગયું. હેલો, આપણે પેલું પારે બોધો ને બોધ દેવાય પાછો.
એવું એમ હેડું હે.
હેલો ને, ઓ હેલો ને લે કરીએ.
મારે રિક્ષા ફેરો હળો હોય ને કરું.
તે કોંતીજી આવજો, જય માતાજી.
હા, જય માતાજી.
તમે જઈએ હો.
એટલે આમ મારા બેટા પૈસા લે. ઓય ભલાજી,
શું થયું?
શું કામ હા હસુભા ચમ?
આ એકસો દસ રૂપિયાના નાસ્તો ને ચાના પૈસા કોણ આલશે?
શેના પૈસા ભૂલો તમે કહો?
પેલ ચંદુભા કઈ ના છે,
શેના પૈસા?
ચંદુભા કઈ ના છે ચાના નાસ્તા.
ચંદુભાઈ અમને એવું કીધું કે મારા ખાતામાં લખજો એવું કીધું.
એમનું ખાતું જ નહીં ચાલતું કોઈનું.
લે તમે તો તમે કહેતા તો કે નહીં પૈસા નહીં કોઈ ચા બા પીશું તો કે અમને આપણે ટોપી આલી જયા લાગે.
એને ટોપી આલે શું આપણને? હું શું કહું, અમે કોંતીજી કીધું હ, કોંતીજી તમને
હા,
કોંતીજીનું
આલ દે છે.
ચો ચો કોંતીજી છે
તો કીધું એટલે
એટલે અમાર જોડે અત્યારે નતા બેઠા
એ તો જાય ખાલી આ ત્રણ પાલીના પંદર રૂપિયા આલીન.
ચા ના પી બસ આ બીજા ક્યાં લેવાના?
તો પેલા બધા પૈસા અમારે આલવાના હે.
ચાહીએ આગળ તમે બે બે પાલી ચા પીધી એ
ભૂલો આ ફેરા આવો ને એટલે વારો પાડો.
અમને ના નતો કહેતો તો કે પેલા ટોપી પેલા પર આલું, નાની ટોપી આમ આલું કે
પેલા બિચારા કોંતીએ પહેરી પંદર ની, પણ પેલા મારા છેતરી ગયા.
આ બે આપણે બે પાલ્યમ
હા, એક કામ કરો, અમે આવતા જતા તમને પૈસા આલ દઈશું.
તો ના
અત્યારે અમારા ખીચામાં પૈસા નહીં.
તો પૈસા ના હોય તો કોમ કરીને જાવ.
શું કોમ કોમ શું હોય કોમ શું હોય એમને ના ના કોમ હોય તો ઓટો બોટો હોય મારી દઈએ પા.
કોમ કરાતું છે કે ચા પીએ એટલે કે કોમ કરવાનું?
કોમ શું હોય બોલો.
એકસો દસ રૂપિયાનો સવાલ છે.
ના ના પૈસા તમારા વાત કોમ શું ઓટા બોટા તોય મારવા.
તમારે દૂધ બૂધ લાવવાનું હોય તો દૂધ લઈ આવે,
હા જઈએ અમે.
દૂધ તો લઈને જ આવું હવારમાં જ તે.
આ શું કોમ?
તો પડે કરો પડે કો લઈ આવો.
એ બધું નહીં, વાહન ધો તો પૈસા વસૂલ થાય.
હા તો કે વાહન ધોવો કે
આ ચંદુલાન તો એવો મારીશું ને, આ વાહન ધોવા આપણે રહેવાનું.
એટલે હસુભાનું તો કરો વાહન ધોવો એમ કે વાહન વાહન તો અમે નહીં ધોવાના, અમે વાહન વાહન નહીં જોઈએ.
જો શું ભાઈ, અમે ભાઈબંધી તમારે ખબર છે કે અમે બે ભાઈ સેવા છીએ. અમે કોઈનું ખોટું ખાતા નહીં અને કોઈનું ખોટું ખાશું નહીં.
ગરું ના જતા ખુંદ હાથ
એટલે અમે અમે તમને કહીએ છીએ કે વ્યવહારે તમને પૈસા અમે આપી દઈશું, આજ નહીં તો કાલે.
તમને તમને ખબર હે ને, આગળના પૈસા તમે આલ્યા નહીં એટલે હું તમને બાકી આલતો નહીં, એટલે આ કોમ કરીને જવું પડશે. બીજી કશું
હવે આગળના પૈસા ચો આલ્યા તમે?
તમારે જો અમે
ચેદાર તો ક્યાં તો હું આલી દે આલી દે. હવે પેલા અમને ખબર જ છે કે આપણે બે હતા. હવે એક કામ કરો, ધોઈ નાખો ને વાહન હેડો, હું પાણી રેડું, તમે થોડુંક આમ ઘસીને આલીને નાહી જઈએ.
તે કામ કરો, તમે વાહન લઈ લો, હું પાણી લઈ દઉં.
હા,
હેડો લેતા આવો.
તમારે વાહન ગવાના?
ઓવરો લેતા આવો, હેડો લાવો.
હોવે
તો ભારે કરી ચંદુભાઈ તો.
તો એના કોઈ યાર હોવે હોવે
આટલું જ છે ને? સારું ભાઈ, તો
લો હેડો, પાણી રેડું ધોઈ નાખો હેડો.
આવું જોઉં.
ઓ હેડો ને પાર આવે.
અમે એક તો ચા પીવા આયા તા પા.
ચા આપણે આપણી આપણે પીધી ને આપણે ધોવાનું
હમ
એ હરખો ધોજો,
થયું હતું.
અરે બરોબર જ છે.
એ હરખું ધોજો.
ધોવાઈ જાય. અરે ધોવાઈ ગયું મોટા.
અલ્યા ધોવાઈ જાય જોવું ને.
જો જો ના તમારું આ તમારો તપેલો.
હા
અને હવે પછી જો અમારા હિસ્સામાં કોઈ અમે લે કરતા હશે અને કોઈ એમ કીધું કે લાવો અમારા પૈસા, આ પેલા બાકી હતા એ આવી ગયા અને આ હતા એ આવી ગયા.
એ ના આવે આગળના બાકી.
એ બધું ના
નકર હવે પછી પડશે ને એક થાપ,
એ એક તો મારી દુકાને આવીને મને
અલ્યા અલ્યા રવા દો ને, નહીં એક અલ્યા નહીં થાપ બાપ
થાપ પડી જશે.
હવે ગાડી પાડી દે.
મારી. ચાલો બસ ના પત્યું ને તમારું. ચાલો હા હા,
શું કહું, આપણે ધોયું છે ને એક એક પાલી વાર પિતાજી એની.
નહીં હાલે હવે, નહીં હાલે.
અરે અલ્યા છે તો જવાની.
જાવ તું, જાવ તું, હું જોઉં, જાવ.
હસુબા
હા
આટલું બધું કામ કર્યું. હા
અત્યારે તો થાપ આલવાનું કે
અરે મોટા ભાઈ એવું નહીં કહેતો.
સાપ હાલવાનું ક્યાં તારા કીધું ને, નહીં હાલે યાર.
મોટા ભાઈ મારી વાત, આટલું બધું કામ કર્યું એક એક પાલી અમને પીવે ને ચા પીવે ને મોટા ભાઈ ફરી તમ તાર અમે આવું બધું નહીં બોલે, સમજો મારી વાત.
હા કશુંય નહીં. આગળનું
એક એક પાલી પીવડાવી દે હેડો. મોટા હશે મોટા,
એટલે કહેતા હતા
મફત ભારીને બહુ
એટલે
કહેતા
ના પીવાય,
મોટા, એટલે મોટા.
હતા મોટા મોટા કરો ને તાપ હાલતા હતા.
મફત ભારીને બહુ ના પીવાય.
હાર આવજો તા, અમે જોઈ લઈએ તા, આવજો.
ઉપર.
હેલો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી, જય મા જોગણી.
જય મા જોગણી.